ભુજના વોર્ડ નંબર 2માં શાંતિનગર સહિતના વિસ્તારના લોકોએ આમ આદમી પાર્ટી સાથે ભુજ નગરપાલિકામાં આજે ગટરના પાણી ભરાવવા સંદર્ભે રજૂઆત કરી હતી. રહેવાસીઓએ જણાવ્યું હતું કે તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. 7 વર્ષથી આ પ્રશ્ન જેમનો તેમ છે. દર વર્ષે વરસાદ થાય ત્યારે ગટરના પાણી આગળ નથી જતા અને આ વિસ્તારના લોકોને ઘરોમાં અને રસ્તા પરથી જાય છે, જેથી લોકોને આ તકલીફ પડે છે. આ વિસ્તારના લોકોએ પોતાની સમસ્યા વર્ણવી હતી.
મારું નામ સમા સતાર છે અને હું વોર્ડ નંબર 2 શાંતિનગરથી આવું છું, સરપટ ગેટ બહાર. સાહેબ, સમસ્યા અમને ગટરના પાણીની છે, બરોબર? અને ઓછામાં ઓછા 5થી 7 વર્ષ થઈ ગયા. દર વર્ષે દર વખતે વરસાદ થાય છે તો નાલાનું જે પાણી છે, ગટરનું પાણી છે, એના કારણે ત્યાંના રહેવાસીઓને સમસ્યા થાય છે, તકલીફ થાય છે. કેમ કે ત્યાંની જે ગટરની કુંડીઓ જે છે, બરોબર, નાલીઓ છે, એમાંથી પાણી આગળ જતું નથી, પાણી બહાર નીકળે છે અને માણસોના અમુકના તો ઘરમાં જાય છે ને અમુકના રસ્તામાંથી જાય છે, જેના કારણે મોટા નાના મોટા બધાને અવર જવરમાં તકલીફ પડે છે, બરોબર? ઓછામાં ઓછા 5થી 8 વર્ષ થઈ ગયા આ તકલીફને. બધી રીતે હવે જોવા જઈએ તો સાહેબ, અત્યારે નોર્મલી એક વાત કરું તો અત્યારે એમરજન્સી કોઈ આવી જાય, હવે પાણી ગટરનો ચાલુ છે, એના કારણે કોઈ પણ એમ્બ્યુલન્સ અમારે ત્યાં આવી નથી શકતી, બરોબર? અને પ્લસમાં કદાચ કોઈ મરણ થઈ જાય છે કોઈ વ્યક્તિનું, તો હવે ગટરના પાણીમાંથી અમારે કઈ રીતે અમારા માણસને બહાર કાઢવો એ અમને તકલીફ પડે છે. અને કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય ત્યારે પણ તકલીફ પડે છે. હવે નોર્મલી અત્યારે અમારી જે મતલબ ત્યાંની મસ્તી છે, ધાર્મિક સ્થળ કોઈ પણ હોય, કોઈનું પણ હોય, બરોબર? તો હવે ત્યાં અવર જવર કરતા લોકોને બધાને તકલીફ પડતી હોય, ગટરનું પાણી ચાલુ હોય, ગુડા ગુડા સુધી પાણી હોય છે, એમાંથી અવર જવર કરતા હોય. હવે તમે ધાર્મિક સ્થળ છે, મતલબ બહુ સારી અને વ્યવસ્થિત જગ્યા છે, એમાં તમે ગટરવાળા હાથ પગ કે વસ્તુ લઈને તમે જાઓ છો, આવો છો, તો એ વસ્તુ તો સારી નથી ને. ધાર્મિક સ્થળ કોઈ પણ હોય, બરોબર? તો એના કારણે અમારી રજૂઆત એના માટે છે કે સાહેબ, કમસે કમ આટલા વર્ષોથી તકલીફ છે, અમે કહીએ છીએ તો એનું કાંઈ નિરાકરણ આવતું નથી ને દર વખતે આવીએ, આજે ઇસ્યુ છે, સેમ ઇસ્યુ દર વખતે રહે છે. તો કોઈક તો જવાબદાર વ્યક્તિ હોય કે જવાબ આપી શકે કે કામ કરી શકે સાહેબ.
આમ આદમી પાર્ટીના અંકિતાબેન ગોરે સ્થાનિક લોકો સાથે મળીને આ પ્રશ્નોની રજૂઆત કરી હતી. ખાસ કરીને શહેરના આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ રૂબરૂ જઈ ફોટોગ્રાફી કરીને અહીં રજૂઆત કરીને લોકોની સમસ્યાને વાચા આપી હતી. અંકિતાબેન ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ અંકિતા ગોર છે. આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રીનું પદ ધરાવું છું. આજરોજ આમ આદમી પાર્ટી અને સાથે શાંતિનગર ભુજ વિસ્તારના સ્થાનિક લોકો સાથે આવેલા છે. નગરપાલિકાની મુલાકાતે આવેલા છે. નગરપાલિકામાં પ્રશ્નો લઈને આવેલા છે. પ્રશ્નો એ જ છે કે એમના વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે, ગટરો ઉભરાય છે અને ફોટોગ્રાફી કરીને આમ આદમી પાર્ટી અને સાથે સ્થાનિક લોકોએ ફોટોગ્રાફી કરી અને ફોટોગ્રાફી લઈને આવેલા છે કે આ બધા વિસ્તારોને ના પ્રશ્નોને હલ કરવામાં નગરપાલિકા ધ્યાન આપે, કેમ કે વરસાદી સિઝન છે અને સતત અને સતત ગટરો ઉભરાઈ રહી છે અને રોગચાળો ફાટવાની પણ ખૂબ શક્યતાઓ છે. અને જ્યારે શાંતિનગર વિસ્તારના લોકો સાથે અમે અહીંયા આવ્યા ત્યારે છેલ્લા દોઢ કલાકથી અમે લોકો અહીંયા બેઠા છીએ અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. નથી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી હાજર, નથી અહીંયાના મેયર શ્રી હાજર, નથી હેડ ક્લાર્ક શ્રી હાજર. ટૂંકમાં અહીંયા પ્રજાનો પ્રશ્ન સાંભળવા માટે કોઈ જ હાજર નથી. માટે આજે અમે અહીંયા ધરણા ઉપર બેસી ગયા છીએ કે જ્યાં સુધી કોઈ અમારો અવાજ નહીં સાંભળે ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના.